સુરતમાં છ હજાર કિલોનો લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે. પાલ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની ઉજવણીના કારણે તેણે આખરી ઓપ અપાયો હતો. હનુમાન મહારાજને છ હજાર કિલો બુંદીનો એક લાડુ ભોગ ધરવામાં આવશે. અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવ મનાવવામાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતમાં છ હજાર કિલોના લાડુ તૈયાર કરવામાં આવી રહ્યા છે. સુરતના પાલ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની ઉજવણીને આખરી ઓપ અપાયો છે. હનુમાન મહારાજને છ હજાર કિલો બુંદીના લાડુનો ભોગ ધરવામાં આવશે. અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવ મનાવવા માટે અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છ હજાર કિલોનો લાડુ બનશે અને આકર્ષણનું કેન્દ્ર બનશે. હનુમાન ભક્તો દ્વારા ખાસ લાડુ બનાવવામાં આવી રહ્યો છે.
તો આઠ અષ્ટસિદ્ધિનો નિધિ કે આઠ હનુમાનજી મહારાજ અટલ આશ્રમમાં બિરાજમાન છે અને બધા દક્ષિણમુખી હનુમાનજી મહારાજ છે. આવા હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ આ વખતે શનિવારના દિવસે આવે છે. આવો આપણે પણ હનુમાનજીના દર્શન કરીએ અને સાથે છ હજાર કિલોનો એક લાડુનો ભોગ છે, જેમાં બે હજાર કિલો બેસન, બે હજાર કિલો ખાંડ અને એંશી થી નેવું ડબ્બા જેવું તેલ, સાથે સો કિલો સૂકો મેવો તેમજ બે હજાર કિલો બુંદી ગાંઠિયા જમણવારના પ્રસાદના અલગ છે. આપ બધા જાણે છે ભક્તો કે દર વર્ષે પાક્કું ભોજન, દાળ, ભાત, શાક, પૂરી, છાશ અને વગેરે આ બધો ભોજનો કરતા હોય છે. આ બે હજાર માણસોનું અલગ છે બુંદી ગાંઠિયાને. એવી રીતે આજે સવારે દસ અગિયાર વાગ્યાથી શરૂ થઈને રાતના દસ વાગ્યા સુધી અંદર આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.